પણ બધે હરખું નો બધું ન કરવાનું હોય, શાંતિ રખાય. પણ એમ નહીં, તું શાંતિ તો રાખ, નનકા છોકરાનું કરે યાર. મજા આવે.
અમે જઈ અમે જઈ
એ રે
મારે બધું રાજકોટ જઈ અમે પાછા.
ક્યાં જવું છે? રાજકોટમાં જ છો. આમ જો અંકિતા ને એટલે તને હક નથી થતું.
ના જવા દે હું
કોણ અંધાઈ વર્ગા ગાંડા ગદોડે? એટલે તું શાંતિ રાખ.
ઊભી રહે તો તું તારું હલે જ
શું કરસ?
જેમાં આપ માણી શકો છો Bollywood group act, ring dance અને ફાયર શો જેવા વિવિધ શો.
આ હું હે ડીબુ? હે હું હે?
તો આપ આપની ટિકિટ જલ્દીથી બુક કરાવો.
આમ જો ગાડી.
વધુ માહિતી માટે ટિકિટ બારીનો સંપર્ક કરો.
હાથી હે ડીપી, હાથી નકાલીસ ને તું. હાલ એ એ એ મીરા એ એ એ મીરા.
આપને પાર્કની અંદર રહેલા કેબીસી પાસેના કાઉન્ટર પર.
આ જો બે બીક લાગે હે અંકિત, તું હરખી. આ તો જુઓ, આ જો ગાંડી થઈ હોય, જો અંકિતા ગાંડી થઈ છે. આને ફૂલ અંબાસ હજે કેટલું ફાસ અકાલું. આ ક્યાં ગરી ગયું એમ જો. એ ડીપુ અહીંયા રે તો જો દેખાડો તો. આમ જો એ લપચે ઊભી રે, ઊભી રે, હું આવું એલી કર. હાલ આવતી રે. લપચિયા હતા ઓલી કર. હાવ નનકા છોકરા ગળે ન કરવાનું અંકી. આજો આજો ગાંડી.
આજે દીદી
એટલે તું ખમ તો ખરા.
ચલો ગાઈસ, હું જાઉં છું તાર મોટી રાઈડમાં.
ઓહો હો હો, સમજો
ઓલી કર, ઓલી કર.
તું આથી નીકળેસ.
ના, ઓલી કર.
<laughs>
ના ના, હરવે હરવે હાલે હે ને આવી જાય.
એટલે બીજી આવી, બીજી આવી. એવું જરાય બીક નથી લાગતી.
અંકિતા અંકિતા
મજા જરાય મને બીક નથી લાગતી.
હા એટલે આ મીરુ, તને કામ બીક લાગતી હતી?
એ મને બહુ બીક લાગતી હતી. એ ભાઈ મજા આવે, કાંઈ બીક નથી લાગતી.
પેક રે ને શ્વાસ.
હા આજો આજો અંકી અંકી બસ હવે
છોકરા હે પણ આમાં જાવું કાક છે અહીંયા તો.
ન્યા હું હે ક્યાં ખાય કે
એ આવી કોણ કોણ હે?
સાયકલ અકાલીને ક્યાં પહોંચું હે? ઘરે. હવે ઓલી સાયકલ અકાલે હે. આજો ભૂમિ ફાસ કર, ભૂમિ ફાસ.
જો આ સ્ટેપ બાય કરો જેને કે ધડ ધડ
વાહ સરસ, તને બધું આવડે હે? આવડે ને અંકુ તને બધું?
બધુંય.
અહીંયા હું એ ફોકટ આવી કારણ કે હે ને.
આટલો આટલા સરોવર જ મારું છે, પણ કોઈને ખબર નથી.
શું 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 બોલ બોલ.
Atal sarovar જ મારું છે, પણ આ કોઈને ખબર નથી.
એવું એમ ને, સરસ.
હા
હા
બોલે મારે મારે ઉભી ઉભી
હવે કરો બે. એ પડી જાઓ બે. હવે ઓલી બધી સાયકલ અકલ લીધી, હવે તારી વારી એવી ને.
લે લે લે
તારા તારા પગ તારા પગ નથી પગતા, ઊભી થઈ જા, બેહી નકલ. બોલ હવે બોલ,
આવી રીતે કરવાનું. પેલા હું કેમ કરતી હતી?
કેમ કરતી હતી?
આમ તો કરવી
આવડી ગયું ને હકાલતા તને? હાલ હવે કે હવે કે આ હકાલીને ક્યાં જવું છે તાર દોડીને?
ઓલા પાણીમાં. હાલ મને ના કરો,
તો પાણી તરીશ કે ડૂબી જઈશ? કે ડૂબીશ કે તરી જઈશ?
એ મને કરો તેને. એ એક સિટોડી વાળા એ આ મને મને કર મને કર.
આવું ન બોલાય,
એ પણ અમે જો જાય ને અમે ન્યા જ વગાડે છે એમ. એ મને કર.
એવું નથી. તમે મોટી હોય ને એટલે.
આજે નનકા છોકરાના રાઈડમાં હું ગઈ હતી હમણાં.
અમારે હે ને અહીંયા અમે આટલા બધા આવ્યા ને એમાં હે ને અંકિતા હંધા કરતા વધારે ગાંડી, એને એમ થાય કે હું ડીમ્પુ કરતા નનકી હોય એવી રાઈડ બધે બે અને વિડીયો ઉતારે. હા કે સાચી વાત ને? હા એટલે હા નનકા છોકરા ઘોડે કરે છે. આજે હા નનકા છોકરાને રાઈડ રહીને એમાં એકવાર બેહી ગઈ હતી, બેહી ગઈ હતી ને. હાલ આમ જો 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 આવી અંકિતા, શું કરવો હે? આમ જો આમ જો, યો માં અંકી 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 અંકી, આપણે તું મોટી હો બેન, હવે તું મોટી થઈ ગઈ હો.
પણ હું જાવું છે કોણ જતો હે
એમ નહીં, હવે એમ નહીં, વાત સાંભળ મારી. હવે તું હે ને મોટી થઈ ગઈ હવે હે ને આપણી રાઈડ
તો આ મોટી તું મોટી હું તો નંગી.
એવું ન હોય. હાલે
હાલ નંગી આપણે વાંસ ભાઈ જાય બે મિનિટ ખમા. એમ કહું કે અંકિતા બસ કે નહીં સિટી વાગવા મળશે. ભલે વાગે હું વગાડ દઈશ મને આવડે
હમ ગાંડી છે કા? આજો આજો ભૂમિ, પડી જઈશ હો, પડી જઈશ તો, પડી જઈશ તો
તો એમ કરીશ.
આમ પકડી લઈશ. મને ઊભી રાખી છે. અને ઓલી બધી ઓમાં રાઈડમાં ઘડી વાળે ઓલું જો ઓમાં હે ને એમાં જાય છે. આ વખતે કેટલી બધી રાઈડ ને બધું હાવ આમ હે ને, આ વખતે ગળદી નથી ને, તમે નિરાંતે બધું કરી શકે, બરોબર ને? બધી એક્ટિવિટી કરી શકો ને તમે. આમ જો આમ જાને હક થાય છે. આ શું કરો હે તણે તણ? ડાન્સ કરો, ડાન્સ. આવતી રે તું એક. આજો આજો આજો. નનકા છોકરાની એક્ટિવિટી બધી અંકિતા કરે છે.
તો હું નાની જ છું, હું કાલ દસ વર્ષની જ છું.
ખટી થામાં ખટી.
અરે મારે આવું એવું બોલ્યા આગી જાને.
આજો આજો. ઓલી જો ઓલી કર નીકળી ગઈ, નથી ફેરવો. અંકિતા અંકિતા આઈ ને મીરવા ડિમ્પુ આઈ, સોરી. હમણાં એક એને કેવું ઓલું થઈ ગયું, બધે દાંત કાઢી કાઢીને ઓલા થઈ ગયા. અંકી શું થયું તું?
ઓલું જે આમાં ઊંચું નીચું કરું એ મોટરનું હતું તો ઓલા ભાઈ
ઊંચું નીચું કરવાનું એક હતું ને, બસ બસ એમ ન કરે કોઈના ચારા. એ નનકા છોકરાઓ માટે જ હતું.
પણ નાના છોકરા બે તો ડિમ્પલ જેમ લટકી જાય. ઓલે હિસકે કેતા કરતા એ તો ડિમ્પલ લટકી
ડિમ્પુ આખી લટકી ગઈ, હારું લાગ્યું ને એટલે. હવે ક્યાં જઈ છે? ફોટા બોટા ઓલી કોઈ પડે એવું હોય ને તો ઓલી કોઈ ફોટા.
પછી લાઈટ તો જઈશું. હા હા હા.
ફાઇનલી ભૂખ લાગી ગઈ ત્યાં ભૂમિકા બેન ને એને તો હે ને પોપકોર્ન જડી ગયા, નતર દુકાન હે ને આલી કો હતી નહીં હતી ને તો એક ખીચું હતું, ઢોકરા હતા અને બીજું હતું અને આઈસ્ક્રીમ એટલું હતું.
આઈસ્ક્રીમ.
આ રસ્તામાં આવ્યો ને તો એક ટ્રોલી હતી, એમાં હતું બધું આવું પોપકોર્ન હતા અને કોટન કેન્ડી હતી. તો કોટન કેન્ડી ન લીધી ને પોપકોર્ન લીધા ખાલી.
ચાલો હું ઓલું દેખાડું તમને.
અને ઓલી કોર ઘડિયાળ છે અને અહીંયા દિલ છે ના અહીંયા જ હતું.
એ હતી આમ નતું.
મને લાગતું હતું તેવું કે ઓલી કોર હતું, પણ પછી ફરી ગયું.
એ અહીંયા જ છે.
ના ના, આમ હતું.
આપણે ઓલ કે આમ આમ આવી ગયા ને સીધા ઘડિયાળ દૂર ભાગ્યા.
પેલા આમ કેમ આવ્યા?
હા એવું થયું.
આ ભીલ ને પછી આમ ને ઓલું બધા આમ જે જે કાકા નીકળી ગયા.
આપણે ચાલે હાલ.
ઘણું બધું અલગ અલગ આપણને એવું લાગે છે એટલે.
એમાં જ બધી નવ નવ ફેંકી નાખે.
હા સાચી વાત બોલ.
આઈ પડે નકર કેમ કે સોલાર નાખ્યો ને એટલે બેટરી બેટરી બધું.
એટલે હે ને ચાલુ થતી હશે એમ ને ઘડિયાળ. જોઈ કેટલો ટાઈમ છે,
એ આ લોકો બેસવાનું જો, ત્યાં બેસીને ખાઈ લેજો બધું લઈને બેસવાનું.
છે ટાઈમ ચાલુ છે. આઈ રે ઘડિયાળ.
અગિયાર વાગ્યા હે, અગિયાર પાંચ મિનિટની વાર હે.
તો બંધ, તો તો બંધ હે, તો બંધ હે. અંકી
તો એ તો ખબર છે બંધ જ છે, પણ ચાલુ થાય છે હજી.
થાય છે, થઈ નથી, બંધ હે ઘડિયાળ.
બોલો તો આપણે આપણે અમને હોય ને લેસર સરોવર સામે દેખાય.
તમે જ્ઞાન આપો ઝાડવા વિશે.
જો આ ઝાડો હે ને ઉગી જ ગયો, પણ તોડીને પછી આમાં વાવી દીધા હોય, પછી પાણી પાતે ને એટલે પાછું ઉગી ગયું હોય.
એવું હે,
હા, નકર આમાં આવડા ઝાડા થોડ થાય,
થાય હું કામે ન થાય. જો કેટલા અલગ અલગ ઝાડ હે.
બધા એમ જ કર્યું હોય.
પોપન
શું ચાલે કે
અલગ અલગ કેટલાય શો ચાલુ થવાના હતા, પછી અમે એ ગયા નથી કારણ કે આને ભૂખ લાગી ગઈ હતી. જો ખાવ તો હું હું અંગ્યા હું હે મૂળા હે મૂળ કોક અહીંયા ઊભી નહીં રહેવા દે તને.
મૂળા. હાલો એક બે તોડી ખાવ. નમ નમ નમ.
આમ જો મૂળા જેવું લાગે, એમ જાડા જાડા મૂળ હે બધાયના.
ફૂલ કેવા મસ્ત.
ફૂલે મસ્ત ના હે,
પાણી નહીં પાતા બિચારા સુકાઈ ગયા મારી જેમ.
ફૂકાઈ નથી ગયા. એમાં થોર વાવ્યા હે,
હા, તુમસે મિલ કે દિલ કા હે હાલ ક્યા
હે ને થોર અડતી નહીં.
આઈ વાલા તો જો આપણા આપણા ઘરની પાછળ ગયા.
અલગ અલગ જાતના થોર જ છે બધાય.
બોલા માં ફરતી કર.
હમ તો ફાઇનલી રંગીલું રાજકોટ આગળ અમે કેટલા હે ને એ વાટ ઉભા રહ્યા ને ત્યારે માંડ માંડ એક બે ફોટા હારા આવી ગયા કા.
જો દેખાય લો,
જો ઓલી કોર હે ને અહીંયા ફાયર નું ઓલું થતું હશે હો.
જો દેખાય દેખાય
હા, લાઈટ હા લાઈટ.
ત્યાં હે ને
ત્યાં ફાયર શો થતો હશે. મમ્મી
હા, પગથિયામાં ધ્યાન રાખવું ઉતરવાનું.
જબરદસ્ત દેખી
દેખાણું તું આ.
ફાયર.
મારા પપ્પાએ કેવું કીધું કે તો પપ્પા
ભારતનું નકશો વચમાં એક ચક્ર, અશોક ચક્ર.
ઝંડો ઝંડો.
અરે બધા એક હારે જ આવી જાય, અલગ અલગ લાઈટો ન કરવી એને.
હા જો તિરંગો અને અશોક ચક્ર આવી જાય ને.
લાયનથી લાવો, અસર આવશે.
નથી લેવો. આ જો ઉડિયામાં ચડી ગઈ
હું દાદા હાલો ઉડ્યું પાણી લ્યો.
સીન લે તો હરખું આવે.
ઉડિયો ઓલી કોરથી સિંહ. હાલો લઈ આ
પડી ગયો. ધીમે આપો, ધીમે આપો, ધીમે આપો.
હવે દેખાડ તારું ઉડિયો.
અરે પડી ગઈ, ધીમે આપો ને. આખી હલે બાપ.
તો જો મિત્રો આજ વખતે અટલ સરોવરમાં હે ને ઓલું શું થયું લેઝર શો, હા એ લાઇટ શો લેઝર શો થયો જ નહીં, એટલે હવે પાછા થઈ ગયો હવે બાયરે.
લાઈટ
હવે ઘરે જઈને નહીં રસ્તામાં મળું બરાબર. નીકળી ગઈ હવે અહીંયાથી. ફાઇનલી અટલ સરોવર ને બાય બાય ટાટા કરીને હવે જઈ ઘર તરફ.
Atal sarovar bye bye.
હા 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 ઓકે બાય.
પાછા પાછા આવશું.
જો હજુ તો અટલ સરોવરનો રસ્તો પૂરો નથી થયો ને આમ જાય ને ત્યાં બધાયની આમ જો મેં છાયલોટ લીધી અને ટોપો પહેરી લીધો, મારા મમ્મીએ જર્સી પહેરી લીધી અને કોટ માથે બાંધી લીધું, સ્વેટર.
આ તો કોટ પહેરેલો જ છે.
અંકિતા બેન એને જર્સી પહેરી લીધી. આમ જો પપ્પા તમને ટાઈટ નથી લાગતી?
નહીં, હવે ન લાગે. આગળ એ છે ને
આગળ ન લાગે એમ કે અમને બધાને બહુ લાગવા માંડી. આમ જો હાલો કંઈક નાસ્તો બાસ્તો કરીને પછી ઘરે જઈશી.
માથે બાંધવાની કહેતી કા?
હા મમ્મી નાસ્તો બાસ્તો કંઈક?
હા, કઈક નાસ્તો કરતા જ.
ઓકે હાલો નાસ્તો કરાવી પછી ઘરે જઈને ટાઈટ લાગે હરખાઈ નહીં.
મને તો બાંધવા દે.
અટલ સરોવરમાં નથી લાગતી, બાકી અત્યારે લાગે. હજુ હજુ પૂરું નથી થયું, ચકેડી હવે ઠેઠ આવી.
એ જો આમ જો આમ જો.
સારું હાલો હવે મળી ગયા.
ક્યાંક તો મળશે.
તો મિત્રો, પછી અમે આવી ગયા હતા નાસ્તો કરવા. નાસ્તામાં તો તીખી મોરી ભેળ હતી અલગ અલગ, અને રસાવાળી ચોરાફરી હતી, પછી પાણીપુરી હતી, સેવપુરી હતી સોરી. અને પછી જો અંકિતાબેને મારા સામું કેમેરો કર્યો ને પછી મારું ધ્યાન હતું નહીં, અને અમે બધા જો જમવા એકસાથે જ બેઠા હતા. અને જો પછી મારું ધ્યાન ગયું, મેં સ્માઇલ કરી દીધી ને પછી ઘરે પહોંચી.
તો જો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ, ઘરે પહોંચી ગયા છીએ અને હતા ની ની વેહમાં આવે એટલે આવી ગયા. કપડાં બપડા ચેન્જ કરીને મોઢું ફ્રેશ થઈ ગયા. અને અમારા ભૂમિકાબેન તો હજી અને આવે કા હવે એ ફ્રેશ થાય, હમણાં ચેન્જ કરશે કે નહીં કરો, હુઈ જાઓ આમનામાં. હાલો, એ તો હુઈ ગયા હે. અને દીપુબેન તો હુઈ ગયા. સર હા હા,
જોતો બતાડતા બ્લોડ.
સમજો તો સમજો તો
તારે વાળ તો જો ઊંચી થાય એટલે વાળ હરખા કરી દો.
એ જો જો
કાલે કોઈને ખુશ નથી કરવાની. એમ છ જણા મા દીકરીએ છ છ હે ને એ છૂટા રાખ્યા હતા. મારી મમ્મીએ ચમક ચોટી લીધી હતી.
આ આરતી દીદી, આરતી દીદી, જોતો બ્લોડ વાલે.
હા હા હા, ગાંડી હે. સારું હાલો, તો અત્યારે ઘરે આવતા રહ્યા ને એટલે તમને બધા અને હુઈ જવું હે. અને આ રહ્યા ને હે એ પોપકોર્નના કાગળ હે. અમે ત્રીસ રૂપિયાના પોપકોર્ન જે બાયરે ત્રીસ રૂપિયાના જણે ને એના અંદર અમે હે ને સો રૂપિયા આપ્યા. તો આ હે ને આ કાગળ રહ્યો ને અંકિતા બેને હાચવીને રાખી દીધો. સો રૂપિયાનો તો કાગળ હાચવીને રાખે. કે અંકિતા ક્યાં ગઈ? અહીંયા તો શું કરવા હાટવાને રાખ્યા હે? અમારે ચાલી કર,
હા, પણ એક તો એટલે ભાત દીધું.
શું કરીશ તું આનું કે?
હું આનું કાક બનાવી નાખીશ.
બાકી વેસ્ટ તો નહીં થવા દે ને સો રૂપિયા કેટલા?
હા, કોકના બાળી ખાઈને ફોન કરીશ. સો રૂપિયા વેચવાનું હે કાગળિયો.
હા, સમજો તો થોડી વારું.
તો એક ઝાપટ નાખું.
સારું હાલો, તો અટલ સરોવરનો અટલ સરોવરનો બ્લોગ કંઈક આવી રીતે જ રહ્યો. લાઇટ શો થયો નહીં, અમે એની વાટે હતા. પછી નવ હવા નવ જેવું થયું ત્યાં લગીને હતા, પણ લાઇટ શો થયો નહીં, પછી અમે નીકળી ગયા. નતર તો દેખાડે. પણ આની પહેલાં જે ગયા હતા ને એ હે ને બ્લોગ જોઈ લઈશ હું, હશે ને કદાચ તો એની ક્લિપ હું નાખીશ. હશે તો, લગભગ તો નથી, મારી આગળ બ્લોગ ડિલીટ થઈ ગયા છે. હશે ને તો નાખીશ. અને મેં અમારી યુટ્યુબમાંથી કદાચ ડિલીટ કરી નાખ્યા. આની પહેલાંય અમે ગયા હતા એકવાર એકવાર કદાચ નથી બધા બ્લોગ. તો સારું હાલો, આવી રીતે જ કંઈક આ બ્લોગ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને આવડો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe, okay.
Bye bye.